નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઝઘડિયાથી વાલિયા રોડ પર સેલોદ ગામે આવેલ પુલમાં મોટું ગાબડું પડ્યું. ઝઘડિયા જીઆઈડીસીને જોડતા મુખ્ય રોડ પરના પુલ પર ગાબડું પડતા માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી. ઝઘડિયા જીઆઈડીસીને જોડતા મુખ્ય રોડ પર પુલ પર ગાબડું પડતા માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી છે. અગાઉ આ જગ્યા પર પુલ પર ગાબડું પડ્યું હતું, ત્યારે તેના સમારકામ માટે પ્રશ્નો ઊભા થયા છે. ઝઘડિયાથી વાલિયા અને ઝઘડિયા જીઆઈડીસીને જોડતા મુખ્ય માર્ગ પર આવેલ સેલોદ ગામ પાસેના પુલમાં ફરી વખત મોટું ગાબડું પડ્યું છે. આ વખત માર્ગ અને પુલ પરથી ઝઘડિયા જીઆઈડીસીમાં અસંખ્ય નાના મોટા વાહનો પસાર થાય છે. ઉપરાંત બે તાલુકાના જોડતો આ મુખ્ય માર્ગ છે. સામાન્ય જનતા પણ તેમજ જીઆઈડીસીમાં અપડાઉન કરતા કામદારો, કંપનીઓના વાહનો આ માર્ગ પરથી પસાર થાય છે. છતાં પણ જવાબદાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગ પ્રત્યે બેદરકારી રાખવામાં આવે છે. આ અગાઉ પણ આ જ પુલ પર મોટું ગાબડું પડ્યું હતું. તેને કેવી રીતે અને કયા પ્રકારનું સમારકામ કર્યું એ સમજાતું નથી. ફરીથી એ જગ્યાએ ગાબડું પડવાના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકો બ્રિજ પરથી પસાર થતા ભય અનુભવી રહ્યા છે. અન્ય ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વ જ માર્ગ અને મકાન વિભાગની ઇજનેરોની ટીમ દ્વારા આ બ્રિજનો સર્વે કરવામાં આવ્યો હતો. સર્વે દરમિયાન કલાકો સુધી આ બ્રિજ પરથી વાહનો વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે માર્ગ અને મકાન વિભાગ સામે ફરીથી આ ગાબડું પડતા પ્રશ્નો ઉપસ્થિત થયા છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ તથા તેને લગતા જવાબદાર તંત્ર આ બ્રિજને ફરીથી પડેલ ગાબડુંનું યોગ્ય રીતે સમારકામ કરે તેવી માંગણી ઉઠવા પામી છે. યાડીની સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.